છે.
હું છું હરસિદ્ધિ નિષ્ઠા.
આપ
ઘણા બધા આલ્બમમાં કામ કર્યું છે મેં.
આજ ખાસ કરીને જે મંગલ પાંડે હોલમાં જે તમારું અને સનીભાઈ દરબારનું જે આયોજન હતું એ કેવું રહ્યું અને એના વિશે શું કહેશો?
ખૂબ જ સરસ, એમણે બહુ સારું કર્યું હતું.
આયોજન કેવું લાગ્યું આપને?
બહુ મસ્ત.
શું વ્યવસ્થા હતી અહીંયા?
અહીંયા જમવાની વ્યવસ્થા હતી, એવોર્ડ પણ ઘણા સારા બનાવ્યા હતા, બધું સારું હતું.
બપોરે શું હતું? નાસ્તો?
બપોરે ચા નાસ્તો પણ હતો.
યસ, એટલે મતલબ બપોરે ચા નાસ્તો અને સાંજે જમવાનું.
હા, સાંજે જમવાનું.
અને અંદાજિત કેટલા એક્ટર, કલાકાર, સિંગર હશે?
લગભગ 200 કર્યા છે, પણ એનાથી વધુ આવ્યા છે અને એ લોકોનું પણ અમે સન્માન કર્યું છે.
ભવિષ્યમાં આપનો શું પ્લાન છે?
ભવિષ્યમાં તો બસ આગળ વધીશું, એ તો જોઈએ.
અચ્છા, આપ સિંગર કે એક્ટર?
હું એક્ટર છું.
યસ, તો અત્યાર સુધીમાં આપના કોની સાથે કામ કર્યું છે અને કેવા કલાકાર સાથે કામ કર્યું છે?
મેં વિક્રમ ઠાકોરના મૂવીમાં કર્યું છે, જિગ્નેશ કવિરાજના. પહેલાં મારું ફર્સ્ટ સોંગ જિગ્નેશ કવિરાજનું છે, બેવફા કહેતા પહેલાં 100 વાર વિચારજો, એમાં મારો થોડોક નાનો રોલ છે.
યસ,
પછી ઘણા બધા કલાકાર છે, એમાં મેં કામ કર્યું છે.
હા હા, ખાસ કરીને તમારી જેવા જે ઉભરતા કલાકારો છે એને.
બધાની જેમ હું પણ મહેનત કરીશ, હું પણ થોડીક આગળ વધીશ.
ઓકે, અને ખાસ કરીને તમે એક્ટિંગ લાઇનમાં છો તો આપની પાછળ સિંહ ફાળો કોનો છે?
છે મારા ખાસ કરીને ફ્રેન્ડ લોકો, ગ્રુપ છે, સતીશ સાધુ છે, રાજ ભાટિયા છે, હાર્દિક છે, ઘણા બધા છે, એ લોકોનો સપોર્ટ છે મારો.
હા, શું નામ એમનું? ખાસ યસ, અને ખાસ કરીને તમને કોઈને ફોલો કરવા હોય તો તમારી ઇન્સ્ટા આઈડી, ફેસબુક આઈડી
હરસિદ્ધિ નિષ્ઠા, બધામાં હરસિદ્ધિ નિષ્ઠા જ ચાલે છે.
અને યસ. સનીભાઈ, પહેલાં થોડોક આપનો નાનકડો પરિચય.
અને હું અમદાવાદથી બિલોંગ કરું છું અને હું પોતે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છું અને મારી ઇવેન્ટનું નામ છે ટાઈગર મેલડી ઇવેન્ટ મેનેજમેન્ટ. સતત 7 વર્ષથી હું ઇવેન્ટનું હેન્ડલિંગ કરું છું અને આ વખત મારો આવો એવોર્ડ ફંક્શન આ ત્રીજી વખતનો છે. ખૂબ સારો એવો ગયો મારો એવોર્ડ ફંક્શન. ભગવાન માતાજીની એટલી મહેરબાની છે અને ઘણા બધા એવા ભાઈઓની પણ મહેરબાની છે. મારી બેન નિષ્ઠા, રવિભાઈ, દીપિકા ઓડ, પછી અમારા મુન્નાભાઈ ભરવાડ, ઘણો બધો આ બધાએ મને સપોર્ટ કર્યો અને આવો નવો સપોર્ટ કરતા રહેશે એવું પણ મને કીધેલું છે. તો એ બધાનો ખૂબ ખૂબ આભાર.
સનીભાઈ, મારો એક જ સવાલ છે. હું સવારથી જોઈ રહ્યો છું આવ્યો ત્યારથી કે પાણીની વ્યવસ્થા, નાસ્તાની વ્યવસ્થા અને સરસ મજાનું એવા મેં પણ જમ્યો, ખરેખર અદ્ભુત આયોજન. તો આપનો આવો વિચાર કેમ આવ્યો કે પાણીની વ્યવસ્થા? તમે ક્યાંય એવું જોયું હતું કે ક્યાંય પાણી નથી હોતું, અમુક એવોર્ડમાં નથી હોતું, તો તમે સવારથી લઈને પાણીની બોટલો, પાણીના જગ, નાસ્તો, ચા, પાણી અને છેલ્લે જમવાનું, શું કહેશો આના વિશે?
મારો એક વિચાર છે કે ગમે ત્યાંથી પણ હાલની અંદર અમદાવાદથી કોઈ એવોર્ડ લેવા માટે આવતું નથી. એવોર્ડ એક કોઈ અમૂલ્ય વસ્તુ નથી.
નથી.
એવોર્ડ એક ઘણા બધા કલાકારોનું સન્માન અને ઘણી બધી ઇજ્જત એવી કોઈ અમુક વસ્તુ હોય છે. અને આ એવોર્ડની અંદર મેં એવું ગણતરી કરી હતી કે કલાકાર હોય, આર્ટિસ્ટ હોય કે મીડિયા વાળા હોય, ગમે તે હોય, એ ભાઈને મારી એક ખાસમ ખાસ એટલી બધી મારા દિલથી એવી ઈચ્છા હતી કે કોઈ પણ કલાકાર આવે કે આર્ટિસ્ટ આવે, કોઈ પણ જમ્યા વગર, ચા નાસ્તા વગર જાય નહીં. બીજી વખત ભલે મારા એવોર્ડમાં ના આવે પણ બીજે પણ એવોર્ડમાં જાય ને તો અહીંયા પણ એમને જમવાનું મળવું જોઈએ.
સાચી વાત છે.
એવી બધા તમામે તમામ એવોર્ડવાળાને મારી ખાસ નમ્ર વિનંતી છે કે જે કોઈ તમે એવોર્ડ ફંક્શન કરો છો તો બધાને મારી ખાસ નમ્ર વિનંતી છે કે તમે જમવાનું, ચા નાસ્તો, પાણીની ટોટલી સુવિધા રાખો.
હા, અંદાજિત કેટલા એક્ટર, સિંગર આજે તમારા એવોર્ડમાં આવ્યા હતા?
આજે અહીંયા આગળ અમે 251 જણાના સન્માન કર્યા, પણ 251થી પણ વધારે જ હતા. અમે ટ્રોફી પણ વધારે લાવ્યા હતા. અમે ટ્રોફી નોંધાઈ ત્યારે 307 ટ્રોફી થઈ હતી અને અમારી ગણતરીમાં 251 જણા જ હતા.
નામ દીપિકા ઓડ છે અને હું અમદાવાદથી જ બિલોંગ કરું છું. અને આજે જે કોઈ પણ અહીંયા આવ્યા છે અથવા તો જે કોઈ દૂરથી આવ્યા છે, તો એમના માટે અહીંયા જમવાનું, નાસ્તો, ચા પાણી બધું જ રાખ્યું હતું.
ખાસ કરીને દીપિકાજી, આજે તમે એવોર્ડમાં તમારો શું રોલ હતો?
આજે સની દરબારને સપોર્ટ કરવા માટે જ અમે બધા અહીંયા આવ્યા છીએ.
યસ, ખાસ કરીને આયોજન કેવું લાગ્યું આપને?
આયોજન ખૂબ જ સરસ હતું અને બહુ ઓછા ટાઈમમાં સની દરબારે અને એમની ટીમે બહુ જ જલ્દી જે ઓર્ગેનાઇઝ કર્યું છે, એક મહિનાની અંદર જ મારા
આપણો ચાલો. હું છું રવિ વાઘેલા.
પહેલા આપનો પરિચય.
હું છું રવિ વાઘેલા અને મારો વ્યવસાય જેડી ફાઇનાન્સ.
યસ.
અને મારા ખાસ પરમ મિત્ર એવા સનીસિંહ દરબારના આંગણે આવો રૂડો પ્રસંગ હતો, એટલા માટે એમને સપોર્ટ માટે અમે આવેલા અને ખૂબ મજા આવી અને ઘણા બધા આગળ સ્ટાર બી, સેલિબ્રિટી બી આવેલા હતા.
હા, ખાસ કરીને જ્યારે સનીભાઈ આવો સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કરતા હોય તો તમે કેટલી ખુશી વ્યક્ત કરો છો?
અમને ખૂબ મજા આવી ગઈ એમ બહુ જ.
હા, ભવિષ્યમાં સનીભાઈનો કંઈ પ્રોગ્રામ હશે તો તમારું સપોર્ટ તરીકે કેવું આયોજન હશે?
મારો ફૂલ સપોર્ટ હશે.
આજના પ્રોગ્રામ વિશે શું કહેશો? કેવી મજા આવી આપને? કેવી મજા આવી?
અમને બહુ મજા આવી અને મારા જોડે સ્પોન્સર બી આવ્યા છે, લોકોની મજા આવી અને મારા જોડે જે છોકરાઓ આવ્યા છે એમની મજા આવી.
Thank you very much.
છું હરસિદ્ધિ નિષ્ઠા. સની દરબાર એ મારા ભાઈ છે. એમનો પ્રસંગ તો બહુ સારી રીતે થયો છે. અમુક લોકો એવું ચાહતા જ નતા કે સની દરબાર આ પ્રસંગ કાઢે, પણ તો બી અમે લોકોએ બધાએ સપોર્ટ બહુ ખૂબ જ સારો કર્યો છે અને સારી રીતે થઈ ગયો.
હા, ખાસ કરીને તમારા ચારેય મિત્રો તમે અત્યારે જોડે ઊભા છો, શું કહેશો એના વિશે?
આવી આવી ભાઈબંધી રે અમારી.
આ અમે જે ચાર મિત્રો છે, આજે જ પહેલી વખત આ સ્ટેજ પર એક સાથે ઊભા છે અને નિષ્ઠા સાથે કામ
ભવિષ્યમાં કદાચ આવો પ્રોગ્રામ થાય ત્યારે તમે જોડે હશો?
ચારે જોડે જશે.
હા, ચારે જોડે જ
યસ
ચાર અમે જોડે જ
હશું,
ચારે જોડે જઈશું.
રહીશું.
હંમેશા જોડે જ રહીશું.
યસ. અને ખાસ કરીને મેમ, કેવું લાગ્યું આયોજન અને સનીભાઈની મહેનત?
બહુ જ ખૂબ જ સરસ.
ખૂબ જ સરસ.
સરસ. હવે ભવિષ્યનો પ્લાન શું છે?
એમણે બીજી વાર બી કરશે પ્રસંગ તો અમે ખૂબ જ એમનો સપોર્ટ કરશું.
સનીભાઈને આપો. હા, સનીભાઈ.
અમારી ગણતરી 12મા મહિનાની 3 તારીખ સતત જોરદાર એવોર્ડ, આના કરતાં પણ ડબલ.
3 12.
એમાં અમે બોલિવૂડ સ્ટારની પણ ગણતરી કરેલી છે અને મારી આગળ વાત ચાલુ પણ છે અને 1-2 દિવસની અંદર હું નોમિનેશન પણ એને ચાલુ કરવાનો છું.
યસ. હા, ખાસ કરીને હું મીડિયામાં લાઈવમાં બોલું છું કે સનીભાઈ, મીડિયા તરીકે જેટલા પણ મીડિયા જોતા હોય મારો સપોર્ટ ફૂલ રહેશે.
ચોક્કસ ચોક્કસ, પણ તમારો પણ સપોર્ટ હોય છે જ. Thank you, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને અમારા સ્ટ્રીટ ન્યૂઝ, હું ખડા પગે આપની સેવામાં અથવા દરેક કલાકારની સેવામાં, શું કહેશો અમારા સ્ટ્રીટ ન્યૂઝ વિશે?
બંને જણાનો. ના ના, ખૂબ ખૂબ આભાર તમારો. આવું નવું કામ કરતા રહો, આવું નવું નામના તમારી બનતી રહે, ખૂબ જ આગળ વધો એવી મારી મેલડી અને ઝાપાવાળી જોગણીને મારી ખાસ નમ્ર વિનંતી છે કે તમારું ખૂબ જ મોટું નામ થાય.
સનીભાઈ દરબાર, ખૂબ ખૂબ આભાર આપનો, પૂરી ટીમનો આભાર.
Thank you, thank you.
ભુવાજી, ગામ ઘાટલોડિયા.
હા, ખાસ કરીને તમે આજે જે એવોર્ડ શોમાં આવ્યા છો અને કેવું આયોજન લાગ્યું અને તમે કેટલી ખુશી વ્યક્ત કરો છો?
ખૂબ જ સરસ, બહુ મજા આવી છે અને જે પણ અત્યારે આજે જે થઈ રહ્યું છે આ બધું તમારા લોકોની દુઆ છે કે તમે લોકોએ મારા વિડીયો લાઈક કર્યા, શેર કર્યા, ફોલો કર્યા અને અત્યારે જે પણ જગ્યાએ હું છું એ તમારી બધાની મહેરબાની છે.
હા, ખાસ કરીને તમારી જોડે કોઈ તમારા જે સેલ્ફી પાડતા હોય છે તમારા જે ફોલોવર્સ, ત્યારે તમે કેટલી ખુશી વ્યક્ત કરો છો?
બહુ જ ખુશ હોતી હોય છે કે આમ અલગ ફિલિંગ થાય કે શું વાત છે કે અત્યારે આ લોકો અમારી જોડે ફોટો પડાવે છે. એક જાતનું અલગ લાગે કે આપણે એક્ટર છે, ડાયરેક્ટર છે, બોલિવૂડમાં લોકો આવતા એવી રીતે અમને પણ થતું હોય છે.
હા, ખાસ કરીને પિન્ટુભાઈ ભરવાડ, મનન ભરવાડ અને સનીભાઈ દરબાર, એમનું જે આયોજન છે એમને કેવું તમારે thanks કેવું હોય તો કયા શબ્દોમાં thanks કહેશો?
અરે, ખૂબ સરસ એ લોકોએ કર્યું છે. અત્યારે જે હાલમાં કરી રહ્યા છે એના માટે હું દિલથી thank you કહું છું અને અત્યારે જે કરી રહ્યા છે હું કહું કે હું બુવાજી એટલા માટે કહું, માતાને દુઆ કરું કે એવું નવું કરતા રહે, નવું નવું નામ કમાતા રહે.
Thank you. બીજા કલાકારો માટે કઈ સંદેશો આપવો હોય તો શું આપશો આપ?
એ લોકો જે કરી રહ્યા છે ખૂબ સરસ કરી રહ્યા છે. અત્યારે હાલમાં ગુજરાતનો ગૌરવ કહેવાય છે અને.
હું સિંગર એક્ટર છું અને જે સની દરબાર એ તો મારા ભાઈ જેવો સંબંધ છે અને પહેલાં હું એમના જોડે જ વસ્ત્રાલમાં રહેતી હતી અને એમના જોડે જ કામ કરતી હતી. અત્યારે બરોડા શિફ્ટ થઈ ગઈ છું.
સિમીબેન, તમે સિંગર તરીકે તમારું ગુજરાતમાં એટલું ગુંજતું નામ છે અને આજે તમને એવોર્ડથી સન્માનિત કર્યા છે, કેટલી ખુશી વ્યક્ત કરો છો?
મને બહુ ખુશી થઈ છે અને આવા એવોર્ડ ફંક્શન મારા સનીભાઈ કરતા રહે એવો મારો પણ આશીર્વાદ, મારા મોગલમાનો પણ આશીર્વાદ, મેલડીનો પણ આશીર્વાદ. અને મને બહુ ખુશી થઈ છે અને આવા નવા ફંક્શનો કરતા રહે બસ.
ખાસ કરીને અમારા દર્શક મિત્રોને તમને મનગમતું કોઈ પણ એક ગીત એક લીટી સંભળાવજો.
હા, એ ભલે ડરાવે આ દુનિયા, એ કોઈથી નહીં ડરે. ભલે ડરાવે આ દુનિયા, કોઈથી નહીં ડરે. મારી મેલડી હસે વારે તો હાકલે આવે, મારી મેલડી હસે વારે તો હાકલે આવે.
આપનો પરિચય.
મારું નામ હેતલ પરીખ છે. હું સોશિયલ વર્કર છું. મારું ટ્રસ્ટ છે અને ખાસા બધા સંગઠનોના જોડે કનેક્ટેડ છું, પણ સેવાકીય પ્રવૃત્તિ પણ કરીએ છીએ આપણે, દેશની સેવા કરીએ છીએ.
ખાસ કરીને આજે જે એવોર્ડથી તમને સન્માનિત કર્યા છે, કેટલી ખુશી વ્યક્ત કરો છો?
મને બહુ જ આનંદ થાય છે કે આ યંગસ્ટર્સ આટલી બધી મહેનત કરે છે અને આટલો સારો પ્રોગ્રામ રાખ્યો છે. થોડુંક થાય પણ જોરદાર. હા, I really bless them so much.
અને આગળ આવી રીતે જ પ્રોગ્રામ કરતા રહે અને મને.
ત્યારે આપનો પરિચય?
મારું નામ લોકગાયક ચેતન બારોટ, હું મોડાસાનો વતની છું.
હા, હાલ તમે અત્યારે જે અમદાવાદમાં એવોર્ડ શોમાં આવ્યા છે, એવોર્ડ શો તમને કેવો લાગ્યો અને એમનું આયોજન કેવું છે?
હા, આયોજન બહુ સોલિડ છે અને આ એવોર્ડમાં આવ્યા પછી આમ બહુ આનંદ લાગ્યો.
હા, જ્યારે તમને એવોર્ડથી સન્માનિત કરતા હોય ત્યારે કેવી લાગણી તમે ફીલ કરો છો?
બહુ આમ સારી કે અહીંયા આવ્યા પછી સનીભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના થકી મને આ એવોર્ડ મળી રહ્યો છે.
હા, અત્યાર સુધીમાં તમારું કોઈ એવું હિટ ગીત હોય તો અમારા દર્શક મિત્રોને સંભળાવશો.
હા, તો મારું એક સરસ મોગલમાનું એક ગીત હમણાં રિલીઝ થયું હતું ને સારું એવું ચાલ્યું હતું, એની બે લાઈન. હો વારે વેલી આવજે, સમરે વેલી આવજે, મારા માથે હાથ તારો રાખજે, મારા માથે હાથ તારો રાખજે માં.
હા, તમારી જેવા જે નાના ઉભરતા કલાકારો હોય એને શું સંદેશો આપશો?
એવું કે સાહેબ, આ પ્લેટફોર્મ એવું છે કે નાના કલાકારને પ્રોત્સાહિત થાય.
आज ગુજરાત ગર્વ એવોર્ડ सम्मान समारोह में आप पधारे, तो इस आयोजन के बारे में क्या कहना चाहेंगे और आपका परिचय?
હું ડૉક્ટર રાજ શેખાવત, સંસ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ, ક્ષત્રિય કરણી સેના. ગુજરાત ગર્વ એવોર્ડ સન્માન સમારોહ 2024નું આયોજન ટાઈગર મેલડી ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો, યુથ જે છે એ વ્યવસ્થામાં લાગેલું છે અને યુથ છે ને પરિવર્તન લાવવાની તાકાત રાખે છે. તો હું ક્ષત્રિય કરણી સેના પરિવાર વતી ટાઈગર મેલડી ઇવેન્ટ મેનેજમેન્ટના તમામ જે સદસ્યો છે, એમના જે માલિકશ્રી છે, તમામને શુભકામનાઓ પાઠવું છું અને ઉત્તરોત્તર આ યુવા ટીમ આ પ્રદેશ માટે અને રાષ્ટ્ર માટે પોતાનું દાયિત્વનું નિર્વહન કરે એવી મારી આ સૌને સૂચન છે. આભાર.